બાવળાવદર ગામે રહેતો યુવાન તેના થેલેસેમિક બાળકને લોહી ચડાવવા માટે પોરબંદરની હોસ્પિટલમાં લાવતો હતો, ત્યારે ધરમપુરના પાટિયા પાસે બે ફાર્મ સ્પીડમાં બાઇક ચલાવતા ચાલકે અકસ્માત સર્જાતા થેલેસેમિક બાળકનું કરુણ મોત નીપજ્યું છે.
આ બનાવ અંગે બાવળાવદર ગામે રહેતા અરશીભાઈ ભાણજીભાઈ ભેડાએ ઉદ્યોગનગર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેને સંતાનમાં એકમાત્ર દીકરો કિશન દસ વર્ષનો હતો અને તેને થેલેસીમિયાની બીમારી હતી. આથી દર મહિને તે પોતાના દીકરા કિશનને લઈને પોરબંદરની આશા ચિલ્ડ્રન હોસ્પિટલની બ્લડ બેંક ખાતે લોહી ચડાવવા માટે અવારનવાર આવતો હતો. જેમાં તારીખ ત્રીસ ડિસેમ્બરના પણ અરશીભાઈ તથા તેનો દીકરો કિશન બંને મોટરસાયકલમાં સવારે આઠેક વાગ્યે પોરબંદરની હોસ્પિટલે લોહી ચડાવવા માટે આવતા હતા. એ દરમિયાન નવ વાગ્યાના અરસામાં ધરમપુરના પાટિયા પાસે બ્રિજ નજીક પહોંચ્યા ત્યારે પાછળથી ફૂલ સ્પીડે આવતા બાઇકના ચાલકે ઠોકર મારી દીધી હતી, જેમાં ફરિયાદી અરશીભાઈ અને તેનો પુત્ર કિશન બંને રોડ પર પડી ગયા હતા, જેમાં કિશનના માથામાં અને કપાળના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને તે બેભાન થઈ ગયો હતો. આથી અન્ય બાઇક ચાલકની મદદથી તેને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની ગ્લોબલ હોસ્પિટલે ખસેડાયા બાદ વધુ સારવાર માટે રાજકોટ લઈ જવાયો હતો. ત્યાં ડોક્ટર પ્રકાશ મોઢાની હોસ્પિટલમાં સારવાર દરમિયાન કિશનનું મોત નીપજ્યું હતું અને તેના મૃતદેહને કુતિયાણાની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવ્યો હતો તથા બાઇક ચાલક સામે વાહન અકસ્માત સર્જીને પુત્રનું મોત નિપજાવ્યાનો ગુનો નોંધાવ્યો છે. ત્યારે આ બનાવમાં ઉદ્યોગનગર પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.